એ થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને સાતરીશું લસણ આપણા શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે અને મારું લસણ લાલ થઈ ગયું છે તો મેં એને કાઢી લઈશ હવે એના પછી આપણે કાજુના મેં એક વાટકી જેટલા ટુકડા લીધા છે એને પણ હું થોડા સાતરી લઈશ કાજુને સતરાવતા વાર નથી લાગતી તે ફટાફટ સતળાઈ જાય છે એ થોડા ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે એને પણ સાતરી લઈશ અને આપણા કાજુ થઈ ગયા છે ગોલ્ડન બ્રાઉન કલરના એને પણ આપણે કાઢી લઈશું હવે આ જ તેલમાં આપણે મેં બે ડુંગળી સમારેલી લીધી છે મેં મોટી મોટી સમારી લીધી છે એવી જ લેવાની છે તમારે એને પણ આપણે થોડી ગોલ્ડન બ્રાઉન કરી લઈશું એમાં હવે હું બે લીલા મરચાં બે આદુના નાના ટુકડા ચાર પાંચ કઢીઓ લસણની એને પણ હું થોડું સાતળી લઈશ આમ ગેસ પર સાતરી દેવાથી અડધકતરી આપણે ડુંગળી સાતરી લેવાની છે એટલે સરસ સતળી જાય એટલે એની અંદર હું થોડા કાજુના ટુકડા એડ કરીશ એને પણ આપણે સાતરી લેવાના છે એ સતળાઈ જાય એટલે એની અંદર આપણે મસાલો એડ કરીશું તમે જોઈ શકો છો સરસ રીતે આપણી ડુંગળી સતળી ગઈ છે એટલે મેં એમાં કશ્મીરી લાલ મરચું એક ચમચી નાખ્યું છે અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર થોડું મીઠું ધાણાજીરું પાવડર પણ એડ કરવાનો છે બધું થોડું હલાવીને મિક્સ કરી દઈશું થોડું આપણે આવી રીતના શેકી લેવાનું છે આપણે મસાલા શેકાઈ જાય પછી આપણે એની પર ટામેટાના મેં બે ટામેટાના ટુકડા કરેલા છે એ આપણે અંદર એડ કરીશું એને પણ આપણે થોડા સાતડી લઈશું ટામેટાને છેલ્લે જ એડ કરવાના જેથી એ ફટાફટ સતરાઈ જશે જો ન સતરાય તો તમે એને ઢાંકીને પણ સાતડી શકો છો અને આપણે ટામેટાને બે પાંચ મિનિટ સુધી સાતરવાના છે જો આપણે ટામેટા સરસ સતરાઈ જાય પછી એને ઠંડુ પાડીને આપણે એને ગ્રેવી બનાવી દેવાની છે તો મેં ઢાંકીને ટામેટા સતળી દીધા છે જે સરસ થઈ ગયા છે હવે આપણે આ અને આપણે ઠંડુ થવા દઈશું અને મિક્સરમાં એને પછી ક્રશ કરી દઈશું એની પેસ્ટ બનાવી લેવાની છે મેં બધું મિક્સરમાં કાઢી દીધું છે મિક્સરમાં મેં કાઢીને એની પેસ્ટ બનાવી દીધી હવે એ જ કઢાઈમાં તેલ મૂકીને મેં તમાલપત્ર તજનો ટુકડો અને જીરું જીરું સતરાઈ જાય એટલે જે આપણે પેસ્ટ બનાવી હતી એ અંદર એડ કરીને એને સાતળી લેવાની છે પેસ્ટને બરાબર આપણે સાતળી લેવાની છે જ્યાં સુધી એમાં તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે એને સાતડવાની છે ધીમા એક પર જ સાતળવાની છે જેથી આપણી પેસ્ટ બળી ન જાય એકદમ સ્મૂધી તૈયાર થઈ છે હવે એને ઢાંકીને પણ જોઈ લઈશું તો સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણી એ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે હવે મિક્સર જારમાં પાણી એડ કરીને એ પાણી પણ હું આ ગ્રેવીમાં નાખી દઈશ તો આપણી રેડી છે આ ગ્રેવી હવે એની અંદરથી આપણે જે ખડા મસાલા જેમ કે તમાલપત્ર અને તજનો ટુકડો જે નાખ્યો તો એ કાઢી લઈશું કેમ કે ખાવામાં પછી મજા નહીં આવે અને હું અહીંયા કિચન કિંગ મસાલો કસૂરી મેથી અને લીલા ધાણા એડ કરી દઈશ અંદર તો તૈયાર છે આપણી આ ગ્રેવી આ શાક શું ખૂબ જ સરસ લાગે છે એકવાર જરૂરથી બનાવજો એકદમ હોટલનું શાક પણ તમે ભૂલી જશો એ રીતે જ આ બને છે હવે એમાં આપણે જે પહેલાં તળેલા કાજુ હતા એ થોડાક મેં રાખીને બીજા એડ કરી દીધા છે અને લસણ પણ એડ કરી દીધું છે બાકી રાખેલા કાજુના ટુકડા છેલ્લે આપણે સર્વ કરશું ત્યારે ઉપર નાખવા જોઈશે તો આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે હવે આને આપણે બે પાંચ મિનિટ સુધી થોડું શેકાવા દઈશું તમને મારી આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કહેજો છેલ્લે આપણે એક ચમચી ખાંડ અને થોડું મીઠું એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું તો તૈયાર છે આપણું કાઠિયાવાડી સ્ટાઇલમાં કાજુ લસણનું શાક છે ને જોતાં જ મોડામાં પાણી આવી જાય એવું તો એકવાર જલ્દી જરૂરથી બનાવજો હવે આને આપણે સર્વિંગ પ્લેટ પર કાઢી લઈશું મેં સર્વિંગ પ્લેટ પર આ કાઢી લીધું છે એકદમ ક્રીમી અને ખૂબ જ સરસ અને ટેસ્ટમાં એકદમ લાજવાબ બન્યું છે તમે એકવાર જરૂરથી ચોક્કસ બનાવજો અને રોટલી ભાત કે ખીચડી સાથે તમે લઈ શકો છો અને રોટલા બાજરીના રોટલા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો અને હા જો તમે આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો શેર કરજો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી નવી રેસીપી માટે તમે બે લાઇકોન બટનને પ્રેસ કરજો ત્યાર સુધી જય માતાજી ખાઉ પીઓને ચર્ચા કરો થેન્ક યુ ફોર વોચિંગ